ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava ખેડૂતો છે તેઓને માવઠામાં જે પ્રકારનું નુકસાન થયું છે તેને સરકાર સહાય આપે અને આદિવાસીના મુદ્દે તે સતત અવાજ ઉઠાવતા હોય છે. અને હવે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને ભાજપના જે નેતા છે તેમણે પણ આ જ મામલો ઉઠાવ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે ગુજરાતમાં કમોસમી વરસાદ વરસ્યો, અનેક ખેડૂતો છે તે પાયમાલ થયા અને ડેડિયાપાડાના ધારાસભ્યએ સરકાર પાસે માંગણી કરી કે આ ખેડૂતો છે તેઓને તાત્કાલિક સહાય આપવામાં આવે, તેઓને પૂરતું વળતર આપવામાં આવે. ભાજપના અનેક ધારાસભ્યોએ પણ આ મામલે સરકાર પાસે માંગણી કરી અને ડેડિયાપાડાના ધારાસભ્ય અવારનવાર તેમના વિસ્તારમાં આદિવાસી વિસ્તારના લોકો છે તેમના પ્રશ્નો ઉઠાવતા હોય છે. અને હવે નાંદોદના ધારાસભ્ય છે તેમણે પણ જે પ્રકારે કમોસમી વરસાદ વરસ્યો છે, આ જ વરસાદને લઈને રાજ્ય સરકાર જે પ્રકારે લોકોને સહાય કરી રહી છે, તેમના આદિવાસી વિસ્તારોની શું સ્થિતિ છે તે મામલે તેમણે પ્રતિક્રિયા આપી છે.
સમગ્ર ગુજરાતભરમાં કમોસમી વરસાદ જોરદાર રીતે પડી રહ્યો છે, ત્યારે આ વિસ્તારના ધરતીપુત્રો કે જગતના તાત એવા સર્વે ખેડૂતોને પણ આ વરસાદના લીધે એમના ઊભા પાકમાં કે પછી પાક કાઢી લીધા પછી ખડામાં મૂકેલા પાકમાં પણ અતિશય નુકસાન થયું છે. નર્મદા જિલ્લામાં પણ ડાંગર છે, જુવાર છે, બાજરી છે, તુવરનો પાક છે, સોયાબીનનો પાક છે, મકાઈ છે, આ બધામાં જ અને સાથે સાથે કપાસના પાકમાં પણ ખૂબ જ નુકસાન થયું છે. અને એના પરિણામને લઈને આજે ખેડૂતોની હાલત પણ ખૂબ જ દયનીય થઈ ગઈ છે. ત્યારે ગુજરાતના સંવેદનશીલ મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈજી પટેલની સરકારમાં આ નિર્ણય કરવામાં આવ્યો છે કે આ ખેડૂતોને સર્વેને એમના પાકનું વળતર સારી રીતે મળી રહે અને એમની આ તકલીફમાં સાથે ઊભા રહીને ભારતીય જનતા પાર્ટીની આ સરકાર હંમેશા સર્વે લોકોના સુખ દુઃખમાં એમની સાથે ઊભા રહે છે. આમાં પણ સર્વે ચાલુ થઈ ગયો છે. અંદાજિત 25,000 હેક્ટર જમીનમાં વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં ડાંગર છે, જુવાર છે, મકાઈ છે, સોયાબીન છે. એમાં હાલમાં ડાંગરના જે પાક છે એ ઊભો ને ઊભો પાક જે ઘણા લોકોનો, ખેડૂતોનો પાક ખરાબ થઈ ગયો છે, તો એનું સર્વે પહેલાં કરવામાં આવી રહ્યું છે. અને જે કપાસનો જે પાક છે એનું પણ આના પછી હમણાં તરત જ એનું સર્વે કરવામાં આવશે, કારણ કે કપાસમાં એવું છે કે એના જે ફૂલમાં કપાસ ખીલી ગયો હતો, એટલે કે વણી લેવાની તૈયારી હતી, એટલે છોડવાઓ ઉપર જ હતું, પરંતુ વરસાદ જ એટલો બધો પડ્યો કે હવે એ છોડવાઓ પરનો પાકમાં પણ એ જે કપાસ છે એમાં પણ પાણી ભરાવાને લીધે એ પણ સદંતર હવે નિષ્ફળ ગયેલો છે અને એ પાક પણ નુકસાન થયો છે. ત્યારે એનું પણ સર્વે આ પછીના દિવસોમાં કરી નાખવામાં આવશે. હંમેશા જ્યારે જ્યારે પણ આ વરસાદની પરિસ્થિતિમાં કે જ્યારે પણ વાવાઝોડું આવ્યું છે ત્યારે ગુજરાત સરકારે હંમેશા ખેડૂતોના પક્ષમાં રહીને જ નિર્ણય કર્યો છે અને ખેડૂતોને વળતર આપવામાં આવ્યું છે. એના આપણી પાસે દાખલા છે અને અહીંયા આપણી પાસે એની સાબિતી પણ છે. એટલે એવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ નહીં થાય. દરેક ખેડૂતને એમના પાકનું જે પણ નુકસાન થયું છે એ નુકસાનની પૂરેપૂરી ભરપાઈ સરકારશ્રી તરફથી કરવામાં આવશે.
આમ થોડાક સમય પહેલા મનસુખ વસાવાએ પણ આ દર્શના દેશમુખ જે નાંદોદના ધારાસભ્ય છે તેમના પર પણ આરોપ લગાવતા કહ્યું છે કે આ ધારાસભ્ય છે તે ચૈતર વસાવાને સપોર્ટ કરે છે અને mansukh vasava અવારનવાર ત્યાંના સ્થાનિક જે ભાજપના નેતા અને કાર્યકરો છે જે પડદા પાછળ ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય છે તેમની પણ ધોળ નીકાળતા હોય છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.